Vadodara ની એમએસ યુનિવર્સિટીના નવા ઇન્ચાર્જ VC ધનેશ પટેલની નિમણૂક થઈ છે. રાજ્ય સરકારે એમએસયુના નવા ઇન્ચાર્જ VC નિમ્યા છે, ત્યારે એમએસ યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ VC તરીકે ધનેશ પટેલને બનાવતા તેઓએ પદભાર સંભાળ્યો છે. Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં નવા ઇન્ચાર્જ VC ધનેશ પટેલની નિમણૂક થઈ છે. રાજ્ય સરકારે એમએસયુમાં ઇન્ચાર્જ VC નિમ્યા છે. ધનેશ પટેલને એમએસયુના ઇન્ચાર્જ VC બનાવતા પદભાર સંભાળ્યો છે. ટેકનોલોજી ફેકલ્ટીના ડીન છે આ પ્રોફેસર ધનેશ પટેલ. સિનિયોરિટીના આધારે ધનેશ પટેલને મોટી જવાબદારી મળી છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની અને કર્મચારીઓના પ્રશ્નોને વાચા આપશે. નવા વાઇસ ચાન્સેલરની નિમણૂક સુધી રહેશે. ઇન્ચાર્જ VC તરીકે પદભાર સંભાળશે ડોક્ટર ધનેશ પટેલ. ફેબ્રુઆરીમાં એમએસયુના નવા વાઇસ ચાન્સેલરની નિયુક્તિ થશે.
ગઈકાલે જ મને પત્ર મળ્યો અને સૌપ્રથમ તો માન્ય સરકારશ્રીનો હું આભાર વ્યક્ત કરવા માગું છું કે જેથી મને ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર તરીકેનો કાર્યભાર સંભાળવા માટે મંજૂરી આપી. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે પછી જે ચાર્જમાં રહીને જે મારે કામ કરવાનું છે એ બધાના હિતમાં લઈને હું કામ યુનિવર્સિટી વધે એ રીતે આગળ વધારીશું, જ્યાં સુધી મને સમય મળે ત્યાં સુધી.
સર, જે વિદ્યાર્થી, જે પૂર્વ વિદ્યાર્થી નેતા છે, પૂર્વ સિન્ડિકેટ સેનેટ મેમ્બર છે, તેઓનું પણ એવું કહેવું છે કે ક્યાંક યુનિવર્સિટીના હિત માટે અને હજુ યુનિવર્સિટી પ્રગતિ કરે તે એવા જ એક વાઇસ ચાન્સેલર જોઈતા હતા. આપ તો અનુભવી છો, ઘણા વર્ષોથી ડીન પણ છો, કઈ રીતની રણનીતિ રહેશે તમારી?
ચોક્કસપણે સાહેબ, જ્યાં સુધી મને સમય મળ્યો છે ત્યાં સુધી છોકરાના હિતમાં કે શિક્ષણ કે બિન શૈક્ષણિક કર્મચારીઓના હિતમાં રહીને જેટલું મારાથી સારું થશે એટલો પ્રયત્ન પૂરેપૂરો કરીશું.